નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં યુથ કોંગ્રેસના પ્રમુખે ડેરી ડેન સર્કલ ખાતે ઇલેક્ટોરલ બોન્ડના બેનર સળગાવ્યા.
चलेगी नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। हाय रे भाजपा, हाय रे भाजपा, हाय रे भाजपा।
વડોદરામાં યુથ કોંગ્રેસના કાર્યકરોની ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી. પોલીસ સ્ટેશનમાંથી ભાગી પ્રમુખે ઇલેક્ટોરલ બોન્ડના બેનર સળગાવ્યા. ઇલેક્ટોરલ બોન્ડ મામલે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઇલેક્ટોરલ બોન્ડના બેનરોની હોળી કરવામાં આવી હતી, તેમજ ભાજપ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. કઈ પાર્ટીને કેટલું ફંડ આપવામાં આવ્યું હતું તે જાહેર કરવા માટે માંગ કરી હતી, જેથી પોલીસે યુથ કોંગ્રેસના છ કાર્યકરોની સયાજીગંજ પોલીસે અટકાયત કરી હતી. જો કે યુથ કોંગ્રેસના પ્રમુખ પોલીસ સ્ટેશનમાંથી ભાગી ડેરીડેન સર્કલ ખાતે બેનર સળગાવ્યા હતા. હરેશ ઓડે વધુમાં જણાવ્યું હતું કે વિપક્ષ એનો વિરોધ કરવા આવી ત્યારે વિપક્ષની કમર તોડી નાખી અને ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે. નેવું ટકા બોન્ડ ભાજપને મળ્યા છે. ભાજપની સરકારે દેશની જનતાને લૂંટી છે, જેથી કઈ કઈ પાર્ટીને ફંડ આપવામાં આવ્યું છે અને કઈ કઈ પાર્ટીએ બોન્ડ લીધા છે તે જાહેર થવું જોઈએ તેવી અમારી માંગણી છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા સુપ્રીમ કોર્ટે ગઈકાલે ઇલેક્ટોરલ બોન્ડ મામલે મોટો ચુકાદો સંભળાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે ગુરુવારે ચૂંટણી બોન્ડ દ્વારા ડોનેશન લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે કહ્યું કે બોન્ડની ગુપ્તતા જાળવી રાખવી એ ગેરબંધારણીય છે. આ સ્કીમ માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. છ માર્ચ સુધીમાં પાર્ટીઓ હિસાબ આપે.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી, એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે.
બે હજાર સત્તરમાં નરેન્દ્ર મોદી સરકારે ઇલેક્ટ્રો બોન્ડ, એસબીઆઈમાં ઇલેક્ટ્રો બોન્ડ નામની એક વસ્તુ સ્થાપના કરી, જેના કારણે કોઈ વ્યક્તિ કે કંપની એસબીઆઈમાં જઈ અને ઇલેક્ટ્રો બોન્ડ લઈ અને સીધે સીધો ભારતીય જનતા પાર્ટીને આ બોન્ડ આપે એટલે સીધું અને આડકતરી રીતે એમને જે ભ્રષ્ટાચાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીએ જે આ બોન્ડ, ઇલેક્ટ્રો બોન્ડ લીધા છે, એના કારણે એને સીધે અને આડકતરી રીતે રિશ્વત લીધી છે કંપનીઓ પાસેથી, ને જ્યાં રિશ્વત કંપનીઓ પાસેથી લીધી છે એના બદલામાં એને એ કંપનીઓને મોટા મોટા ફાયદા કર્યા છે. આજે લોકો લોકો પર ઈડીના, વિપક્ષો પર ઈડીના દોરડા પાડવાના, ઈડી તરીકે ડરાવવાના, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રો બોન્ડના નામના નામના નામે એસબીઆઈમાંથી જ્યારે આ ભ્રષ્ટાચારી રિશ્વત લેતા હોય તો આ ખરેખર ખોટું છે અને યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં આનો વિરોધ કરી રહ્યું છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.